બનાસકાંઠામાં તંત્રની આળસ મોતનું કારણ બની શકે તેવી ભીતિ. કાંકરેજ પંથકમાં પ્રોટેક્શન વોલ વિહોણી કેનાલો અકસ્માત સર્જે તેવી ભીતિ. કાંકરેજની ચાંગા મુખ્ય કેનાલ જ પ્રોટેક્શન વોલ વિહોણી દેખાઈ રહી છે. થોડા દિવસો અગાઉ વાવ પંથકમાં કેનાલમાં કાર ખાબકતા એક જ પરિવારના ચાર લોકોના મોત થયા હતા. આવી ઘટના બાદ પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. મુખ્ય કેનાલ હોવા છતાં તંત્રને કેનાલની આસપાસ પ્રોટેક્શન વોલ બનાવવાનો સમય જ નથી મળતો. હવે એવું લોકમુખે ચર્ચા રહ્યું છે કે વહેલી તકે તંત્ર જાગે અને કેનાલની બાજુમાં પ્રોટેક્શન વોલ બનાવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
આવતું હોય, ઓમથી આવતું હોય, પેલો ટર્ન મારે તો સીધું મોજ જાય. આ ભયંકર નુકસાન જ છે. જો આ રસ્તો, આ રસ્તો, આ નાથપરા, સોગા, પીવાડા, કેહરુઆ, નાથપરા જાય છે. પણ આ નાળું મુખ્ય બાંધવું પડે, જાળી બાંધવી પડે, ભારે જોખમવાળી, જો ગાડી અટકી નહીં પડે. નક્કી આ સીધું સરકારનો નિયમ છે કે આ જોખમની જવાબદારી કોણ રાખે? તમારી કરવાની ફરજિયાત છે. આ કોઈ નિયમ ખોટો નથી. આમાં તમારે જાતે આ નિર્ણય કરીને જ બાંધો તમે.
કેનાલની પાળી નથી એટલે જવાબદાર કોણ થાય? કોઈ એ ઢોરું પડે, બકરું પડે, ગધાડું પડે, માણસ પડે, એની જવાબદાર કોણ? સાધનનું પડે. પાળી બાંધવાની જરૂર છે કેનાલની.
કેનાલ ચાર રસ્તા પડી છે અને આ રીતે તમે દિવાલ બનાવી એમ સારું, ને કે આ થરાદ જેવું છે એવું થાય એવો ભય છે.
ભયંકર નુકસાન.
અને વધારે નુકસાન થાય એવું છે.